Welcome to the Saheb Farm channel. હું એસવી sarvaiya Saheb farm ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે પાયાના ખાતરો જોઈએ કપાસમાં, તો આજે આપણે કપાસમાં પોષણ વ્યવસ્થા પાર્ટ ટુ વિશે વાત કરવાના છીએ. તો કપાસની અંદર મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે આપણે પાયામાં આપવા જોઈએ, તો જે એક આદર્શ વ્યવસ્થા છે એની આજે વાત કરીએ છીએ. તો નાઇટ્રોજન અને ફોસ્ફરસમાં જોઈએ તો ફોસ્ફરસને પૂરેપૂરો પાયામાં આપી દેવો જોઈએ અને જે આપણે નક્કી કર્યું હોય કે પોટાશ દાખલા તરીકે આપણે વીઘે અઢાર કિલો આપવો છે તો અડધો પાયામાં અને અડધો એની પિસ્તાલીસ દિવસની અવસ્થા પછી આપવો જોઈએ. તો કપાસમાં પાયામાં તો આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપી દીધો હશે માની લઈએ અને આદર્શ વ્યવસ્થાની વાત કરીએ છીએ. તો હવે જોઈએ તો ત્યાર પછી પાર્ટ ટુમાં કે આપણે જ્યારે ખાતરનો ડોઝ આપવાનો થાય ત્યારે પહેલો ડોઝ જે છે એ યુરિયાનો નહીં આપતા એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસ્યું ખાતર તરીકે જેને ખેડૂતો ઓળખે છે એ આપણે કપાસને પહેલો ડોઝ આપવાથી સારું પરિણામ મળે છે. કપાસ તેલબિયા વર્ગનો પાક હોય તો એને સલ્ફરની પણ જરૂરિયાત છે. ત્યારબાદ આપણે ફાડા સલ્ફરનું પણ વાવેતર કરી દેવું જોઈએ અને ફાડા સલ્ફર પછી પોટાશ, બજારમાં મળતો મ્યુરેટ પોટાશ, એનું પણ વાવેતર કરવું જોઈએ. પણ ખેડૂત મિત્રો યાદ રાખજો કે સલ્ફર અને પોટાશ સાથે વાવવાનો નથી, કારણ કે યુનિવર્સિટીના નિષ્ણાંતો અને મારા પોતાના અનુભવ, વાંચન અને એ બધાને આધારે હું એવી ભલામણ કરું છું કે સલ્ફર અને પોટાશને સાથે નહીં વાવતા આઠ દસ દિવસનો ગેપ રાખી અને આપણે વાવેતર કરી શકીએ. પહેલાં પોટાશ વાવ્યો હોય તો પછી સલ્ફર વાવો અને પછી સલ્ફર વાવો તો પોટાશ વાવો. તો આપણે મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશની વાત કરી. બીજા ગૌણ તત્વો જે છે ખેતીમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફરની વાત કરીએ તો સલ્ફરની પણ વાત આપણે કરી ચૂક્યા છીએ. ત્યારબાદ દાણાદાર સ્વરૂપે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને એમાં સલ્ફર બહુ ઓછી માત્રામાં હોય છે, એનું પણ આપણે વાવેતર દાણાદાર હોય તો વાવેતર કરી શકીએ છીએ. જો એમ ન કરો તો અમારા વિસ્તારમાં અત્યારે મેગ્નેશિયમ સલ્ફેટ સ્વરૂપે મેગ્નેશિયમ આપીએ છીએ અને કેલ્શિયમ પણ તમે આપી શકો છો કેલ્શિયમ સલ્ફેટ સ્વરૂપે. ત્યારબાદ વાત કરીએ કે કપાસની જે બીજી અવસ્થા જે પિસ્તાલીસ દિવસથી સાઠ દિવસની અંદર આ કામ આપણે પૂરું કરી દેવું જોઈએ. ત્યાર પછી કપાસની ત્રીજી અવસ્થાની વાત કરીએ તો સાઠ દિવસ પછી એ કપાસની ત્રીજી અવસ્થા શરૂ થશે. તો એની અંદર કપાસને આંટો માર્યા પછી, જોયા પછી જો માઇક્રોન્યુટ્રન્ટની જરૂરિયાત હોય તો માઇક્રોન્યુટ્રન્ટ પણ આપવા જોઈએ. માઇક્રોન્યુટ્રન્ટ કેવા કે ઝીંક છે, ફેરસ છે, મોલિબ્ડેનમ છે, ક્લોરિન છે, સોડિયમ છે, બોરોન છે વગેરેની પણ જો જરૂરિયાત દેખાય તો એ પણ આપણે સ્પ્રે દ્વારા આપી શકીએ છીએ. આ ઉપરાંત કપાસમાં કપાસ વહેલો લાલ થાય એવા કોઈ ઉણપના ચિહ્નો દેખાય તો નિષ્ણાંતોની સલાહ લઈ, એગ્રોવાળાની સલાહ લઈ અને એ દિવસો પહેલાં પણ તમે સ્પ્રે દ્વારા એ ઉણપના ચિહ્નો કે જો જે કાંઈ ડિફિશિયન્સી હોય એને તમે સુધારી શકો છો. તો ખેડૂત મિત્રો, આ થઈ આપણે કપાસની પોષણ વ્યવસ્થા પાર્ટ ટુ કે જે પિસ્તાલીસથી સાઠ દિવસની વાત કરી છે. પાર્ટ વનની વાત અગાઉના વિડીયોમાં કરી ગયા છીએ. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો SAHEB FARM ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આજે મારા જ્ઞાન અને અનુભવનું ખેડૂતોને હું આપતા હર્ષની લાગણી અનુભવું છું. બધા જ ખેડૂતો હોશિયાર છે, સમજુ છે, તેમ છતાંય કોઈ ખેડૂતને ખ્યાલ હોય ન હોય તો ખેડૂતો સુધી માહિતી પહોંચતી થાય તો વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, અસ્તુ.